જો તમને ઉનાળામાં ગરમીના લીધે કોઈ પણ સ્કિનની પ્રોબ્લેમ જેમ કે દાદર, શીળસ કે ફંગલ ઇન્ફેક્શન થતું હોય તો એક વખત આ દેશી ઉપાય જરૂરથી ટ્રાય કરજો. બે જ દિવસમાં તમને ઘણો ફરક દેખાશે. તો એના માટે આપણે ચારથી પાંચ નંગ કારેલા લઈ લેવાના છે અને એને આપણે આ રીતે કટ કરી લઈશું. વચ્ચેના બીજ છે એને કાઢી લેવાના છે અને એ ગ્રાઇન્ડિંગ જારની અંદર આપણે બધા જ કારેલાની રીંગ નાખી, એ થોડું પાણી નાખી અને એને આપણે ક્રશ કરી લેવાનું છે. એકદમ ચટણી જેવું પેસ્ટ તૈયાર કરી દેવાની છે. હવે એક બાઉલની અંદર કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે. હવે એને આપણે ચાળી લેવાનું છે, એટલે એનો રસ ગાળી લેવાનો છે. આ રીતનો રસ તૈયાર થઈ જશે. હવે એની અંદર આપણે પાંચ નંગ જેટલી કપૂરની ગોળીઓ નાખી દેવાની છે. આ ગોળીઓ જે આપણે દીવા આરતીમાં ઉપયોગમાં લઈએ છીએ તે જ છે. એનો પાવડર બનાવી આની અંદર નાખી દઈશું. બે ચમચી ટોપરાનું તેલ એડ કરી સારું એવું મિશ્રણને મિક્સ કરી દઈશું. કોઈ પણ જાતનો આ રીતનો સ્પ્રેની બોટલ હોય તેમાં ભરી જે જગ્યાએ તમને ઇન્ફેક્શન કે સ્કિનની પ્રોબ્લેમ હોય ત્યાં આ રીતે સ્પ્રે કરી બે મિનિટ માટે આને મસાજ કરી દેવાનું છે. દિવસમાં ત્રણ વખત લગાવવાનું છે. જો તમે રાત્રે લગાવો તો આખી રાત પણ તમે રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય, થોડો પણ હેલ્પફુલ લાગ્યો હોય તો એક લાઇક, ફોલો કરવાનું ભૂલશો નહીં. વધુમાં વધુ શેર કરજો.